Praise the Lord, hallelujah, good evening, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને ખૂબ ખૂબ આશીર્વાદ આપો. હાલેલુયા, પ્રેઝ the lord. હા, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ તમને આશીર્વાદ આપો. સાંજના સમયે પ્રભુનું પવિત્ર વચનને કબૂલ કરીએ, કશાની ચિંતા ના કરીએ, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત આપણી અરજો ઈશ્વરને જણાવીએ. Hallelujah, praise lord. ચિંતામાં છો, દુખી છો, નિરાશ છો, કંઈ સારું થતું નથી, બીસો નહીં, ગભરાશો નહીં. ઘણીવાર સારા હોવાનો પણ ફાયદો આપણો ઉઠાવવામાં આવે છે નહીં? હું ઘણીવાર લખું છું નહીં, હમણાં જ ગઈકાલે જ મારી ઈમેલ આઈડી હેક કરવામાં આવી ને ઘણીવાર મારું એકાઉન્ટ, ફેસબુકનું એકાઉન્ટ હેક કરવામાં આવે છે, નવું બનાવવામાં આવે છે, ખોટી ખોટી પોસ્ટ મૂકવામાં આવે છે નહીં? ત્યારે પણ આપણને પણ દુઃખ થાય, બીક લાગે, શું ખરાબ થશે, શું ખરાબ કરશે. પણ વાલા મિત્ર, હું જે પ્રાર્થના કરું છું એ આવા સમયમાં તમને પણ કહું છું કે પ્રભુ છે ને, બધું સંભાળી લેશે. અને હું ફક્ત એ પ્રાર્થના કરું છું કે પ્રભુ, જે ખરાબ કાર્ય છે, જે થઈ રહ્યું છે, જે મારી વિરુદ્ધમાં છે, નુકસાનકારક છે, એને તમે રોકી લો અને વ્યક્તિઓના મન તમે બદલજો જે એવું કરી રહ્યા છે. હું કદી એમને મારા મોંમાંથી શ્રાપ આપવા માંગતો નથી, પણ એ જે શૈતાન એમનામાં કામ કરી રહ્યો છે એનું મરણ થાય, નવો આત્મા બને, શુદ્ધ થાય, પસ્તાવો કરે. હાલેલુયા. દરેક સંજોગોમાં મુશ્કેલીઓ આપણી સામે છે અને અલગ અલગ રૂપમાં આવે છે, નાણાંના રૂપમાં આવે છે, લોનના, મકાનના, બાળકોના ભવિષ્યને માટે લઈને અને મકાનને લઈને નહીં. ઘણા લોકો ચિંતિત છે, રિટાયર્ડ થઈ ગયા, રિટાયર્ડ થવા આવ્યા, હજી સુધી પૃથ્વી પર તેમના માટે પોતાનું ઘર નથી. બાળકોના લગ્ન કરવાના છે પણ પોતાનું ઘર નથી, ભાડાનું ઘર છે.
ઘણી સમસ્યાઓ છે પૃથ્વી પર, પણ આપણે કદી ના ભૂલીએ કે આપણા ઉદ્ધારક તારનાર આપણને કહ્યું છે કે જગતમાં તમને સંકટ છે, પણ તમે હિંમત રાખો, મેં જગતને જીત્યું છે. Praise the Lord, hallelujah. મેં જગતને જીત્યું છે. અને જો આપણે પ્રભુ પર વિશ્વાસ કરનારા બાળકો છે, તો હમણાં તમે જે પ્રશ્નોમાં છો, જે દુઃખોમાં છો, એનાથી બીવાની જરૂર નથી, અથવા એને તમારા માથા પર ચડાવવાની જરૂર નથી, અથવા એને જીતાડવાની જરૂર નથી. <laughs> હાલેલુયા. જીતાડવાની જરૂર નથી વાલા મિત્ર, એને સરેન્ડર થવાની જરૂર નથી. આપણે પ્રભુ ઈસુની કૃપાની નાવડીમાં છે. પ્રભુ ઈસુ આપણી સાથે છે. વચન કે છે, બે અથવા ત્રણ જે મારે નામે ભેગા થયેલા છે તેઓની વચમાં હોય છે. અને જો આપણે કુટુંબ તરીકે અત્યારે ભેગા થયેલા છે, વિશ્વાસીઓ તરીકે ભેગા થયેલા છે, તો તેઓ આપણી સાથે છે. આપણે બીવાની જરૂર નથી. હાલેલુયા. ઘણીવાર નકામા પ્રશ્નોને લઈને આપણે દુઃખી થઈએ છીએ, અને માટે તો પ્રભુ કહે છે કે હું વૈતરું કરનારાઓ, વૈતરો, useless nothing things, useless things. પર જો વિશ્વાસુ બાળકો છે, પ્રભુના બાળકો છે, તો પ્રભુમાં કેવળ આનંદ કરીએ. હા, પ્રભુમાં કેવળ આનંદ કરીએ અને પ્રભુની સ્તુતિ કરીએ. હાલેલુયા. આપણા ઈશ્વર, આપણા પ્રભુ તમને અને મને, મને અને તમને ગમે તેવી પરિસ્થિતિમાં બચાવી લે, સંભાળી લે, આપણું રક્ષણ કરે એવા પ્રભુ છે. Hallelujah, praise the lord. હું તમારી સાથે જ્યારે વાત કરું ત્યારે હું આત્મા અનુભવું છું કે કોઈક જગ્યા પર કોઈ વ્યક્તિ નુકસાન કરવા પ્રયત્ન કરી રહ્યો છે, પણ હું જાણું છું કે પ્રભુ એવું થવા દેશે નહીં. યશાયા ચોપન સત્તર, યશાયા ચોપન સત્તર પ્રમાણે એ બધું નાશ પામશે, કશું જોર ચાલશે નહીં. અને તમારા માટે પણ અત્યારે એ જ પ્રાર્થના કરું છું કે તમારી વિરુદ્ધની બાબતો પણ હમણાં જ તૂટી જાઓ. હાલેલુયા. સાદરાક, મેસાક અને અબેદનગો ત્રણેયની સાથે અગ્નિની ભઠ્ઠીમાં પણ ઈશ્વર હતા. રાજા કહે છે કે હું આ શું જોઉં છું? ત્રણ જણને બાંધીને નાખ્યા હતા અને તેઓ છૂટા ફરે છે અને ચોથો વ્યક્તિ તો કહે છે દેવના પુત્ર જેવા છે, દેવના પુત્રને જેવું તેમનું રૂપ છે. તેમના કપડામાંથી જ્યારે તેમને બહાર કાઢવામાં આવ્યા તો કે જે અગ્નિની ગંધ સુદ્ધા આવતી ન હતી. ખાલી આપણે તાપણી કરતા હોય ને તો આપણા કપડામાંથી અગ્નિની વાસ આવે, આપણા હાથમાંથી પણ આવે. પણ આ તો કે છે સાત ગણી ભઠ્ઠી તપાવી હતી, જેઓ નાખવા ગયા હતા એ લોકો બળીને મરી ગયા હતા. એવી ભયંકર અગ્નિમાં, અગ્નિની ભઠ્ઠીમાં ઈશ્વરે તેમણે તેમના બાળકોનું રક્ષણ કર્યું. કેમ કે તેમણે કહ્યું કે હે રાજા, અમે તમારી મૂર્તિને પગે લાગીશું નહીં. મતલબ કે અમે કોઈ એવું કામ નહીં કરીએ જે અમારા પ્રભુને પસંદ નથી, અમારા પ્રભુને શોભતું નથી. અમે એવું કોઈ કામ નહીં કરીએ જે અમે પ્રભુના બાળકો તરીકે અમને શોભતું નથી, કે જે અમે પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે અમને શોભતું નથી, જે ઈશ્વરના ધોરણની વિરુદ્ધની બાબત છે, અમે એવું કંઈ કરવાના નથી. અમે ફક્ત પ્રભુ પર ભરોસો કરવાના છે, પ્રભુ ઈસુને છોડીને જવાના નથી. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં અમે પ્રભુની પાછળ ચાલવાના છે. Hallelujah, praise the lord. દાનિયેલને જ્યારે ખબર પડી તેણે પહેલાની જેમ જ પ્રાર્થના ચાલુ જ રાખી. પેલા લોકોને એમ કે આ બી જશે ને હવે કરશે નહીં, પણ એ તો સીધો પોતાના રૂમમાં ગયો. ગયા માનસી બોલીએ, દાનિયેલ જેમ અગાઉ પ્રાર્થના કરતા હતા તેમ તેઓએ પ્રાર્થના કરી અને જેટલી યોજનાઓ તેમની વિરોધમાં હતી એ સર્વ યોજનાઓ તૂટી ગઈ. સિંહોના બિલમાં પણ નાખ્યા. તેમના તેમના શત્રુઓની બધી યોજના પરિપૂર્ણ થઈ, પરિપૂર્ણ થઈ. દાનિયેલને સિંહોના બિલમાં પણ નાખી દેવામાં આવ્યા, પણ સિંહોના મોં બંધ થઈ ગયા અને તેમની યોજનાઓ ફેલ થઈ ગઈ. અને જેમની યોજનાઓ છે તે લોકોને નાખી દીધા અને તેમને નીચે આવે એ પહેલા તરાપ મારીને ફાડી નાખવામાં આવ્યા અને મારી નાખવામાં આવ્યા, ખાઈ જવામાં આવ્યા. હાલેલુયા.
તમારી વિરુદ્ધ કરવામાં આવેલી બાબતો પ્રભુ ઈસુમાં નાશ પામશે. Hallelujah. Praise the Lord. So do not worry for anything. Do not worry for anything. બસ આભાર સ્તુતિ સાથે આપણી અરજો આપણા ઈશ્વરને જણાવીએ. Praise the Lord. હવે એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ અને ચોક્કસ કહીશ કે પ્રભુ તમારી આંખના આંસુઓને લૂછી નાખશે અને આનંદમાં બદલી નાખશે. આમીન. જો વિશ્વાસ હોય તો કહેજો આમીન. આવો પ્રભુની આગળ નમી જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, ખરેખર આ અદ્ભુત બાબત છે કે આખો દિવસ તમે મારી સાથે રહ્યા છો, તમે અમારી સંભાળ લીધી છે, તમે અમારી કાળજી લીધી છે. અને ફરી વાર પ્રભુ તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવા માટે, તમારું પવિત્ર નામ લેવા માટે પ્રભુ તમે અમને તમારી સમક્ષ લઈને આવ્યા છો. Thank you કહીએ છીએ પ્રભુ તમને, thank you કહીએ છીએ પ્રભુ તમને, thank you કહીએ છીએ પ્રભુ. પ્રભુ, જેમ હવે દિવસે તમે અમારી સાથે હતા, હવે એમ આગળના સમયમાં પણ તમે અમારા બધાની સાથે રહો, બધાની સંભાળ લો, બધાની કાળજી લો, દરેકનું રક્ષણ કરો, સલામત રાખો. જે કોઈ ભય, બીક, મુશ્કેલીઓ, સંકટો હોય પ્રભુ એને તમે દૂર કરી દો અને તમામ નુકસાન કરનારા તમામ હથિયારો પ્રભુ ઈસુના નામમાં બૂઠા થઈ જાઓ અને તમામ પ્રકારની દુષ્ટ યોદ્ધાઓ પ્રભુ ઈસુના નામમાં નાશ પામો. અને જે કંઈ શૈતાન દ્વારા અયોગ્ય રીતે છીનવી લેવામાં આવ્યું છે પ્રભુ ઈસુના નામમાં પાછું પ્રાપ્ત થાવ. અને જે કંઈ પ્રભુએ આપ્યું છે તેનું પ્રભુ અદ્ભુત રીતે રક્ષણ કરે, આશીર્વાદિત કરે, સલામત રાખે, એ મારા હૃદયની પ્રાર્થના છે. હા પ્રભુ, તમારા એક એક વિશ્વાસી બાળકો માટે પ્રભુ અને એક એક વિશ્વાસીઓ માટે પ્રભુ આ મધ્યસ્થતાની પ્રાર્થના છે. હમણાં અત્યારે જ પ્રભુ તે સંભળાવ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
હા પ્રભુ, ફરીને એકવાર પ્રભુ અમે સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા પવિત્ર નામ તમારી સમક્ષ નમી જતા વિનંતી કરીએ છીએ કે જે ભાઈ બહેનો આ નાની સંગતમાં છે, તમને મળવા આવ્યા છે પ્રભુ, દરેકનો કબજો તમે લો પ્રભુ. તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલો. તેમના ઘરની જવાબદારી તમે ઉપાડી લો. તેમના ઘરની એક કે એક જરૂરિયાતો પ્રભુ આજે તમે પૂરી પાડો પ્રભુ. પ્રભુ તેમનું કુંડીમાંનું તેલ અને પ્રભુ તેમનો હાંડલીમાંનો મેદો હવે પછી ખૂટે નહીં એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ તેમને જે ધનની આવશ્યકતા છે પ્રભુ, એ આર્થિક નાણાકીય બાબતો હવે તેમના માટે પ્રશ્ન રહે નહીં તેના માટે એવી પ્રાર્થના કરીએ છીએ. જે કંઈ તેમના હૃદયની ઈચ્છાઓ છે, માંગણીઓ છે, અત્યારે એ પ્રમાણે બધું જ તેઓ જુએ એવી પ્રાર્થના કરીએ છીએ. જો કોઈ રોગ તેમના શરીરમાં માલુમ પડ્યો છે, નિદાન થયો છે પ્રભુ, તો તેઓ તેમાંથી સાજા થાય. કોઈ પણ પ્રકારનો રોગ પ્રભુ જે તેમના શરીરમાં હમણાં રાજ કરી રહ્યો છે, એ રોગમાંથી તેઓ સાજા થાય. કેન્સર પણ કેન્સલ થઈ જાય, ટીબી, એચઆઈવી દોડી શકે અને અકસ્માતમાંથી બચાવો, લખવામાંથી બેઠા કરો. હા પ્રભુ, વ્યસનોમાંથી છોડાવો, શેતાની બંધનોમાંથી છોડાવો, વ્યભિચારમાંથી બહાર કાઢો, પસ્તાવિક હૃદય આપો, પાછા ફરે તમારી ગમ એવી પ્રાર્થના કરીએ છીએ. જેમણે તમારું નામ જાણ્યું નથી તેમને પણ અમારા દ્વારા, અમારા વિશ્વાસ દ્વારા અને આજે સાંજે જે અમારામાં જે મોટું કામો થયા છે એના દ્વારા બીજાઓને સાક્ષી રૂપને નમૂનો બનીને બીજાઓને તમારું નામ મળે એવું થવા દેજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, મકાનનો, લોનનો, નાણાંનો, સારી જોબનો, સારા બિઝનેસનો, વિદેશ જવાનો તમે આશીર્વાદ આપજો પ્રભુ, એ પ્રાર્થના કરીએ છીએ. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ એફઆઈઆરને ખાલી કરજો. જે તે પરીક્ષાઓ તે આપી રહ્યા છે, જે તે કારણોસર, એમાં તમે તેમને ઉત્તીર્ણ કરજો અને પુષ્કળ આશીર્વાદિત કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે આશીર્વાદો અમારા રોકાઈ ગયા છે, પ્રભુ એને માટે આગ્રહથી પ્રાર્થના કરે છે, તમારે ઘરના નમી જાય છે, એ આશીર્વાદો પાછા મળે તમારા પવિત્ર નામમાં એવું થવા દો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, પાપોની ક્ષમા કરજો પ્રભુ. અમારી સેવાઓને આશીર્વાદિત કરજો. દુઃખી લોકોની સાથે રહેજો, વિધવાઓની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો. તેમના દુઃખને તમે નોંધમાં લેજો પ્રભુ પિતા. દિવસ દરમિયાન જેમ અમારી સાથે રહે એમ આગળના સમયમાં પણ તમે મારી સાથે રહેજો અને પ્રભુ રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને એક સુંદર સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ તક આપજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.